નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે gtpl જૂનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. દેશના સૌપ્રથમ સેમિકન્ડક્ટર પ્લાન્ટ માટે ગુજરાતની પસંદગી. ધોલેરા ખાતે ટાટાના પ્લાન્ટનું ભૂમિપૂજન કરતા પીએમ modi. ધીરુભાઈ અંબાણીના માદરે વતન એવા ચોરવાડમાં કોકિલાબેન અને અનંત રાધિકાએ સૌનું કર્યું અભિવાદન. ઝુંડ ભવાની માતાના દર્શન કરી ગ્રામજનો સાથે વિતાવ્યો દિવસ. માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની વિક્રમી આવક, 28,000 કટ્ટા ઘઉં આવતા શેડ હાઉસફુલ. ધાણા, ચણા અને તુવેરના ભાવથી પણ ખેડૂતો સંતુષ્ટ. ભવનાથના વેપારીઓ પાસેથી પ્લાસ્ટિક વપરાશના મુદ્દે દંડ વસૂલાતા વેપારીઓમાં રોષ. કહ્યું, ટેટ્રા પેકિંગમાં પણ થાય છે પ્લાસ્ટિકનો ઉપયોગ. અને ભેસાણના ગળદ ગામે ગત રાત્રે 60 વર્ષીય વૃદ્ધાની હત્યા. મૃતક પૂર્વ સરપંચ હોવાને કારણે રાજકીય અદાવતને કારણે હત્યા થઈ હોય તેવી સંભાવના. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.